I said I'm moving too far. Get to class.
હાય, Aslamu alaykum, સ્વાગત છે તમારો બધાનો અમારા નવા એક ભંગાર જેવા વિડીયોમાં, એટલે કે સારા વિડીયોમાં. અને આજે આપણી એક ચીઝ જે રિપેરિંગમાં ગઈ હતી તે પાછી આવી ગઈ છે, જેને પણ કિરીટ જો શું છે એ ખબર પડી ગઈ તો કોમેન્ટ જરૂરથી કરી દેજો. તો જે તમને લોકોને હમણાં હું બતાવું છું, ધીરજ રાખજો થોડીક. અને આજે મારા પપ્પા હાટુ એક ફોન લઈ આવ્યો છું ને હમણાં મારા મમ્મી હાટુ ફોન લેવા જવાનો છે. તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કયો ફોન લીધો છે અને હવે કયો ફોન લેવા જાઉં છું. આજે બે ફોન આપણા ઘરના નવા બે મેમ્બર આવ્યા છે ફોનના, અને મકાનનું કામ પણ ચાલુ થવાનું છે અને બધું થાય છે ધીમે ધીમે. અને એ બધું આપણે બાપુની દુઆ છે અને બધાયનો, મારા પપ્પાની ને મારા મમ્મા, મારા ભાઈની ને બધાની મહેનત છે, મારા પપ્પાની ને મારા ભાઈની ને બધાની, એટલા માટે આ બધા સપના પૂરા થાય છે. આપણે તો કંઈ કરતા નથી બ્લોગ સિવાય, તમને ખબર છે. અને ચાલો હું તમને બતાવું હું આવ્યું છે. જો ગાઈસ, તો આપણી ગાડી આવી ગઈ છે પાછી. હા તો જોઈ લો ગાઈસ, જેમ રિપેર જેમ ભટકાણી હતી આ દરવાજો તમને લોકોને ખબર હશે કે આખો બુકડો વળી ગયો હતો, તો આખું નવું થઈ ગયું છે, આ બધું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ખાલી આ કાચ બાકી રહી ગયો છે, કારણ કે કાચ અહીંયા નહોતો, કાચ મેં ભાવનગરથી મંગાવ્યો છે, એ આવી જાય. અને ગાઈસ આપણી ગાડી થઈ ગઈ છે ઓલમોસ્ટ આખી રેડી. જે લોકોને એમ હતું કે હવે તો પૂરું થઈ ગયું, હાવ એક વખત ભટકાઈ જઈ લઈ ગયા, હરખી નહીં કરાવે, વેચી દે. પણ મારો ભાઈ અમારી લકી ગાડી છે, અમે થોડા વેચી દેવી. અને રિપેરિંગ થઈ ગઈ છે ગાઈસ, જોઈ શકો છો ગાડી આવી ગઈ છે ઘરે. કાલે આવી ગઈ હતી, પણ કાલે વ્લોગ શૂટ કરવા માટેનો મારી પાસે ટાઈમ નહોતો ગાઈસ, કારણ કે કામમાં હતો એક મારા પર્સનલ કામમાં અસાઇનમેન્ટો આવેલી છે ને કોલેજમાંથી, લખતો હતો અસાઇનમેન્ટ, એટલા માટે. અને ગાઈસ જોઈ શકો છો તમે, આપણી ગાડી રેડી થઈને આવી ગઈ છે. તમ તારે આમ અત્યારે એક સ્ક્રેચ નથી. અને આપણે ભાઈ જે રૈલાની કોઈની પાસે પૈસા નથી લીધા, આપણે આપણા પૈસાને રિપેરિંગ કરાવી નાખી છે રેડી ગાઈસ, કારણ કે આપણે ભાઈ ભાઈબંધીમાં એ લેવી તેને એમ લાગે કે જો લઈ લીધા ને એની કરતાં આપણે તો કરાવી નાખી છે રેડી. આપણે ખર્ચો આવ્યો છે સાતથી આઠ હજારનો, ઓલમોસ્ટ સાતથી આઠ હજારનો ખર્ચો આવ્યો છે અને બરોબર ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. મારા પપ્પા હાટુ કયો ફોન લીધો હું તમને હમણાં બતાવું, તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. સેકન્ડ લીધો છે, મારા પપ્પા કે નવો નથી લેવો મારે, તો વાંધો નહીં, તમારે જે લેવો હોય બતાવો કન્ટિન્યુ. તો ગાઈસ આ છે એ મોબાઈલ, પપ્પા હાટુ લીધો લો.
અને આ એનું બિલ છે, વિવો વાય બાવીસ, વિવો વાય બાવીસ. હા, તો ગાઈસ એ ફોન છે વિવો વાય બાવીસ, આઠ એકસો અઠ્યાવીસ રેમ છે. અને અમારે તો દસ હજારમાં પડ્યો છે અને હમણાં એક લેવા જવાનો હતો બીજો, એ પણ આ આઠ દસ હજારમાં છે. અને તો મારા પપ્પા પાસે મોબાઈલ હતો તો ખરા, પણ ખરાબ થઈ ગયો હતો. અને મારા મમ્મી પાસે તો સાદો મોબાઈલ છે, તો મારા મમ્મીને પણ એન્ડ્રોઈડ મોબાઈલ આપી દેવી. એટલા માટે મારું પણ સપનું હતું જ તે કે બધા માટે એન્ડ્રોઈડ ફોન લેવાનું. એ પહેલાં તો બધું સપનું તો મારા પપ્પા બધાને પૂરા કરી નાખ્યા. અને મારો તો હજી તો બધાને હું થોડોક આગળ વધી તો મારે તો આઈફોન આઈફોનનો તો મને એટલો બધો શોખ નથી, પણ મારા ભાઈને ને બધાને શોખ છે ને, તો હું જેદી જેદી આગળ વધીને તો પહેલાં મારા ભાઈને આઈફોનનું જે ઓછું મોડું ઓછું ઓછું મોડલ હશે ને કે આઈફોન સિક્સટીન પ્રો મેક્સ, અત્યારે તો ફિફ્ટીન છે, પણ હું કદાચ આગળ વધ્યો હોય તો સિક્સટીન પ્રો મેક્સ આવ્યો હોય તો હું મારા ભાઈને એ આપી. તો મારા ભાઈએ મારા માટે એટલું કર્યું છે ને કે વાત જવા દો. તો ગાઈઝ હવે સીધા આપણે જવાનું છે મોવા. હું નીકળું છું મોવા જવા માટે, સીધો મળું હવે તમને સીધો ત્યાં દુકાને જઈને કે કયો મોબાઈલ લઉં છું એ બતાવું. તો મિત્રો અત્યારે વાગ્યા છે બપોરના અઢી, નીકળી ગયો છું ઘરેથી તડીકા. તો કાંઈ નહીં બતાય, કારણ કે તડીકો જ એવો છે ભાઈઓ બહેનો. અને તમારા ભાઈને કે તડીકો લાગે નહીં, કારણ કે છે જ એવો માણસ, મોટો યુટ્યુબર રોગા ને વધુ ફેંકવું નથી, નકર તમે બધા ભાઈ વિડીયો મૂકીને યાદ આવો. કન્ટિન્યુ રહેજો, મોબાઈલ લેવા જાઉં છું. પણ મમ્મી હાટું તડકાનો એટલા માટે જાઉં છું કારણ કે ત્યાં જઈને આપણે રખડવાનું છે, એટલે હાંજ પડી જાય આવતા આવતા, એટલા માટે વહેલા જાવી તો રખડવી ઘડી મોવામાં મોવામાં રખડીને પછી હમણાં વી આવી મોબાઈલ લઈ લેવી મારા મમ્મી હાટું, ચો લેવી ત્યાં જઈને બતાવું. કદાચ આઈફોન પણ હોઈ શકે, બીજો ગમે પણ હોઈ શકે. કન્ટિન્યુ રહેજો, કન્ટિન્યુ વ્લોગમાં રેડી. સીધો મળું રોડે જઈને. તો મિત્રો આપણા લોકો આવી ગયા હતા મહુવાથી અને ફોન લઈ લીધો છે ફાઇનલી. ફોન છે આ વિવો, અરે સોરી ઓપ્પો એ સત્યોતેર. આની કિંમત પણ દસ હજાર જેટલી છે. આ અત્યારે લઈને આવ્યો જ છું, ચાર્જિંગમાં મૂક્યો છે. અને મારા પપ્પા હાટુ જે ફોન લીધેલો છે તે પણ અહીંયા જ પડેલો છે. તો ગાઈઝ તો આની પણ કિંમત દસ હજાર રૂપિયા છે. અત્યારે આજે આપણે ટોટલ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો થયો, કારણ કે વીસ હજારના ખાલી ફોન આવ્યા અને ગાડીમાં ખર્ચો થયો છે દસ હજાર જેટલાનો, એટલે ત્રીસ ત્રીસ હજાર જેટલાનો થયો છે. તો આ બધા ઊભા કરવાનો અને સીધું કામે હવે કામ કરવા માંડું છે મારા પપ્પાને, મારા ભાઈને અને બધાને, કારણ કે ખર્ચો થઈ ગયો છે સારો બહુ મોટો, એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, હાલો એ તો બધું હાલે જ રાખે. અને આ ફોન મને બહુ ખાસ આ ફોન મને બહુ ગમ્યો છે. આ અને મારા મમ્મીને લાટુ લીધો છે ને એ વખતે આ ફોન પણ સારો છે, કન્ડિશનમાં આ ફોન બહુ સારો છે. અને બીજી વાત કરીએ કે જો ફ્યુચર્સની, તો ફ્યુચર્સ આ ફોનમાં જે ઓપ્પોનો ફોન છે, ફ્યુચર આ ફોનમાં હવે સૌથી વધારે છે, કારણ કે આમાં કેમેરો બહુ સારો છે.
પહેલી વાત તો આપણા માટે કેમેરો મહત્ત્વનો છે, એટલા માટે કેમેરો બહુ સારો છે અને જોરદાર, કાંઈ ન ઘટે ભાઈ. તો ઘરે વી આવ્યો હતો, કારણ કે અત્યારે વાગી ગયા છે છ, તમે જોઈ શકો છો સાડા છ થઈ ગયા અને અંધારું થઈ ગયું છે. અને ઘરે તો હું અત્યારે એકલો છું, મારા પપ્પા ગયા છે નગારું કરવા બાપુવાળા રૂમમાં. અને ફોન તો યાર બે બહુ મસ્તના છે, આમ તો મને તો બે બહુ ગમે છે. અને મેં તો મારા મમ્મીને કીધું હતું તમને એ ફોન ન ગમતો હોય તો તમે મને આપી દો, હું રાખી લે. તમારા મમ્મીએ કીધું ના ના મને એ ફોન ગમે છે, તો હું કહું કાંઈ વાંધો નથી, મને તમને ગમવો તો ન ગમે તમે તાર મને આપી દો. કારણ કે આપણે તો બધામાં મેળા જ છે, એમાં પણ કેમેરો સારો આવે, આમાં સારો આવે, મારા પપ્પા હાટું લીધું એમાં સારો આવે, એમાં આઠ એકસો અઠ્યાવીસ રેમ છે, મારા મમ્મી હાટું લીધું એમાં આઠ એકસો અઠ્યાવીસ રેમ છે, મારી પાસે છે એમાં આઠ એકસો અઠ્યાવીસ રેમ છે, ભાઈ પાસે છે એમાં આઠ એકસો અઠ્યાવીસ રેમ છે, બધા પાસે ગાઈસ ફોન થઈ ગયા એન્ડ્રોઈડ. હવે તો તમારા ભાઈ પૈસા બહુ છે ને અપુન કે પાસ, શું છે આપણી પાસે
पैसा ही पैसा होगा।
સા. અને ઘણા લોકો કહેતા છે કે એટલા બધા પૈસા કાઢે ક્યાંથી, પણ હવે યાર એ નો કહેવાય મારો ભાઈ, પર્સનલ વાત છે. અને તમને મિત્રો એક વાત જણાવી દઉં કે હવે આપણે બે ત્રણ દિવસમાં એક આપણી નવી ચેનલ ઓપન થવાની છે, તો તમે લોકો એની વાટ જોજો. અને એના વિડીયો તો ગાઈસ એવા આવશે ને કે તમે લોકો આમ હા એટલે આમ વાંકા નહીં વળી જાવ, પણ આમ મજા આવશે તમને લોકોને, બહુ બહુ જાજી મજા આવશે. કારણ કે એમાં અમે ચેલેન્જિંગ વિડીયો કરશું ભાઈ બહેન.
अभी मजा आएगा ना भिड़ो।
એમાં ચેલેન્જિંગ વિડીયોમાં એવા વિડીયો આવશે કે તમે લોકોએ કોઈ દી વિચાર્યા નહીં હોય એવા વિડીયો આવશે, વિચાર્યા નહીં હોય એટલે હા વિચાર્યા નહીં એવા વિડીયો આવશે અને તમે લોકોને બહુ મજા આવી જાય. એટલા માટે તમે એ ચેનલની વાટ જોજો. રવિવારે અમારો કદાચ પહેલો વિડીયો આવી જશે. ચેનલ કોની કોની વચ્ચે છે, અમારે બે જણા વચ્ચે છે, પણ તમને કહેવામાં આવશે કે કોની કોની છે, કોનો કોનો ખર્ચો છે, બધું કહેવામાં આવશે. કાલના વ્લોગમાં એ બધું હું જણાવી દઈ, એટલા માટે તમે લોકો એ વ્લોગમાં તમે આ છે તમે એ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હજી ચેનલનું નામ પણ અમે નથી રાખ્યું, હું તમને કાલના વ્લોગમાં બધું ડિટેલમાં કહી દે એટલા માટે. અને અત્યારે આ વ્લોગનો કરી દેવા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મોર મિની બ્લોગ માટે સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય અને ખુદા હાફિઝ.